રામ રામ સીતારામ, કેમ છો? I hope તમે ફૂલ મોજમાં હો. તો ફાઇનલી જો બૂટ બૂટ ને મોજા ને બધું પહેરે ને તૈયાર થઈ ગયો ને ફાઇનલી જવાનું છે મઢડે. તો અહીંયા હે ને બધા તૈયાર થઈ જાઓ, બાપુ યાદ આવે મઢડા. 1/1/2025 ચાલુ થઈ ગયો, નવા વર્ષનો પહેલો વ્લોગ. અહીંયા હોન્ડાયું બે પડ્યા, બે બે લઈને જવાના હે. મળીએ આપણે મઢડે જઈને. નવા તો ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દીધો જલ્દીથી. મેર તો ફાઇનલી અત્યારે વાડીએથી નીકળી ગયા. સવારના પોરમાં થોડી થોડી ટાઈટ છે. હું ને ભાઈ જો સાઈડ કાપીએ. અહીંયા હે ને થોડોક માર્ગ પલળી ગયો, હજે તો આપણે પહોંચવારી જ પી ગયા ને અહીંયા માર્ગ થોડોક ખરાબ હે ને તે હું ઉતરે બસ. જોઈ લ્યો, મૂંગો મૂંગો નો ટાઈટ લાગે એક નંબર. આ જોતા ઢૂંઢી પોતી જોઈ લો. એ આપણે ચડે જાય મોટરસાઇકલમાં. ને ફાઇનલી આપણે હે ને કુતિયાણા પહોંચારી યારી હાઈવે પહોંચી ગયા. આપણે વાત જોઈએ. તો ફાઇનલી આપણે અત્યારે દેસિંગા એ પહોંચી ગયા. દેસિંગા ગામ છે એક, ને આ નદી કીવાની હોય પરબ જો જાય, આમાં નહીં દેખાતું હોય તમને, કબૂતર ઉડ. આપણે હે ને અત્યારે સરાડિયા પહોંચી ગયા અને પેટ્રોલ નાખી લઈએ 300-500નું, જેટલાનું આવે એટલાનું. એટલે જુઓ હાઈવે પટ્ટી આવેલી, હાઈવે પટ્ટી ડાયરેક્ટ બાટવા વાળે જોઈ લ્યો. કુતિયાણા બાટવા બધે જ લાગુ પડે જુનાગઢ વાળો રસ્તો.
ફાઇનલી આપણી બાટવાને અંદર આવી ગયા. જોઈ લો, આ રસ્તો ડાયરેક્ટ સીધે સીધો મઢડા નીકળે. આ છે બાટવું. ત્યાં હે ને ચા પાણીનું હે, આ લાઈન આવતો હોય ને એને જેને પીવો હોય ને એને. એટલે ચા પાણી પી લીધા આપણે અહીંથી. જો કપડે કપડાની સેવા આપે. તો ફાઇનલી આ છે કયું ગામ હે? એટલે બામણાસા ઘેડ પહોંચી ગયા. હવે અહીંથી પબ્લિક હે દુનિયાની હો. બામણાસા જોઈ લ્યો, આવું કંઈક છે. ટ્રાફિક થઈ ગઈ ફૂલ. ભૂંગરા ખાવા હોય તો આવો, જો આ ભાઈ લઈને જાય. જો, જોઈ લ્યો કેટલો માણસ હાલે જાય, જોઈ લ્યો કેટલો માનો પરચો એ છે જો. તો ફાઇનલી આપણે બાઇક અહીંયા પાર્કિંગ કરી દીધી ને હવે અહીંથી હાલીને જવાનું છે બધાને. જો અહીંથી બામણાસા મઢડા અહીંથી 1 કિલોમીટર સેટું થાય, પણ 1 કિલોમીટર ન હોય, અડધું હોય.
ભગવાન નામ લે મોબાઈલ કે કોઈ કોઈના લાઈક કે નહીં કે એટલે.
કોણ કે?
ઓલો ભાઈ આવે નહીં.
જોઈ લ્યો ભાઈ, પબ્લિક જોઈ લ્યો એકવાર. મુઠ્ઠી કે બાલ.
જોઈ લ્યો ભાઈ, પબ્લિક જોઈ લ્યો, અહીંયા પાર્કિંગ છે. જોઈ લ્યો ઘોડું. આ કઈ કહેવાય? હા ભાઈ.
નહીં, નથી લેવી.
જોઈ લો ભાઈ, અહીંયા હે ને આજે સાંજે પ્રોગ્રામ હે, આપણી તો નહીં હોય. અત્યારે હે ને આ બધી પબ્લિકમાં જાય ઘોડા કૂદવેતી. જો કુંજોભાઈ હે આપણો પ્રેમ ગોઢાણીયા. કોકને અહીંયા પનોતી પડી. હાલો ને પણ. ઘોડાઓને કામ ના જોવા. હાલો, પેલા દર્શન કરી લઈએ.